હું ખેતરમાં જાઉં, જાનું ખાવા બનાવી રાખજે.
હા, આ પાણી બાટલો લેતા ને તો અહીં પર લેજો.
હા.
એનો કચરો તો વારી ગયો, હમણે મેલ દઉં. ઓ ડીગા ભાઈ.
બોલો બોલો ભાભી.
આપણા નામની શાકભાજી લેતા આવજો ને.
હા, લેતા આવો.
હા, જાઓ. હા બાપા, કોણ છે? હું તો ભડકી.
અલી, હું તો તને લેવા આવી.
બાપા, હું તો ભડકી, દોડવા દે બાપા મને તો. ઓ બાપા.
શું થયું, શું થયું ભાભી?
ઓ ડીગા ભાઈ, તમે જોવો તો કે હું તો ભડકી બાપા, ભૂત હતું.
કોઈ ના હોય, હેડો બતાવો.
ઓ ના બાપા, તમે જતા હો, મારે તો નહીં આબુ.
ના ના, હેડો, કોઈ નહીં હોય, હેડો.
લે યાર,
હા, તમે હજી ઉભા, હું જોતો આવું અંદર જઈને.
જોજો યાર. ઓ ડીગા ભાઈ, મને તો તમારા ભાઈ જોડે જવા દો, મને તો ભડકી, હું તો મને તો જવા દે યાર.
બોલો ભાભી. હા હા. લે, આ ભૂત ભૂત કહેવાય ના હોય. હું આટલા ઘરમાં આટલા વર્ષો એવું કોઈ ભૂત ભૂત જો નહીં હોય તો મને બેહવા દે, ફોન જોવા દે છે. આ ભાભી એ નવા નવા નાટક કરે, કોઈ ના હોય ભૂત. લ્યા, આ કોક હ. ભાભી સાચું કહેતા રાજે જોવા દે કોક હ. લ્યા, એ તો કોઈ નહીં. લ્યા, મને શું દેખાય છે? લ્યા, એ તો ચોય કોઈ દેખાતું જ નહીં. લ્યા, ના ના, કોક તો હ. ભાભી, મને ના આવવા દે, મને ખેતરમાં.
ઓ તમે ઉતરજો ને છે, મને તો પેલી આવી હતી એવી બીવડાઈ ને યાર, તમે જોવો તો.
લે હેડો.
તમે જોવા, મને તો પેલી આવી હતી એવી બીવડાઈ ને, તમે યાર જો. એ વળી પેલા ટેટોદર વાળા ભુવાજી બોલાવો ને યાર.
લે હેડ. હા હેડ જલ્દી, હું થયું?
લે ભાઈ ભાઈ, ઉભો રે, તમે ચાલનો હતો હું.
હા, તાર ભાભીને ભૂત દેખો ને તો ખેતરમાં હું ફટાફટ આવ્યો ઘેર.
એટલે મને દેખાણો બિહાલ ઘરના અંદર, એટલે હું દોડ્યો તો તમે
મને
હા હેડો.
હોધવા.
તો બહુ બીક લાગે, આપણે પેલા ટેટોદર વાળા ભુવાજી જોડે જઈએ હેડો ને યાર.
એટલે અંદર જ છે એ રહ્યું. અંદર ચોક આટલામાં જ હતું. એટલે મને તો એ દેખાયું, માર તો મમ્મી ડોકા કાટલું લઈ ગયા અહીંયા.
મને તો ડીગા ભાઈ, તમે જો મન તો દેખાણું, હું તો દીવે જઈ.
હા, આપણે ભુવાજીને બોલાવી હેડો.
મને તો એ ડોકા કાટલું હતું.
હેડો પેલા ટેટોદર વાળા ભુવાજી જોડે.
હા હેડો. તાર પાસે નંબર હોય ને, ફોન કરજે ભુવાજીને.
ઓહો ઓહો, હા કર્યું ઉપર.
કરજો ને ફોન, આ તો ચોક બહાર જવા તો.
હાલો.
હલો.
હા ભુવાજી, અમારા ઘેર આવજો ને યાર.
હા, તમારે ઘેર આવવાનું તો બીજી જગ્યાએ તમારે ઘેર આવી દો. બોલો ભાઈ.
હા હા ભુવાજી.
હાલે હેડો.
હા, હવે ભુવાજી આયા, હવે મને તો શાંતિ થઈ.
લે ભુવાજી, આ કોક કોથળો જ ખરી.
હા, કોથળી ઊભા રહે.
હા કોથળો.
લાવજો તમે પેલું, લાવો જલ્દી પોથરો. પોથરા જલ્દી કરો.
બે
બેહો.
બે હો બુવાજી.
અરે મારી બા, બેહો ભાઈ.
બે ભાઈ.
બેહો ભાઈ, મોટા ભાઈ બેહો, તમે ઘરના મોટા છો ને.
બે તો તમે બે
ના ના, વાંધો નહીં.
બેહો ભાભી બેહો.
જો તમે આટલું કહો તો બે જ.
પેલા ભૂત કયા દેખાતું ભાઈ?
મને દેખવાનું.
રાતે દેખાવાનું હતું?
હા.
સાચું કે ખોટું?
સાચું.
બીજું?
બીજું મને દેખાણું હતું.
તમને દેખાવાનું
ઓહો.
અને હું છેલ્લે એ બેઠો હતો અને આ લોકો ડોકા છે કરતું હતું. હું કહું અરે કોક કહી જશે ભાઈ આ.
એવું હોય ને? સાચું બોલું જ કહેજો, બરોબર ભાઈ?
હા.
એ હા.
ખોટું બોલું પર ના કહેજો.
એ હા.
હા આવ્યા ગુલાબી એલા દેખાવાનું ભાઈ?
હા હા માં.
સાચું.
હા માં.
બસ ચાલો, સાચું સાચું કહી દો, બરોબર?
એ હા.
ખમા ખમા માં તને.
ખમા ખમા.
સાચું ના બોલું કહેજો હા ભાઈ.
એ હા હા.
આ ઘરના વાસે કોઈ મરી ગયું હોય?
ઓવર.
ઉવ્વ.
બૈરી મરી ગયો કે ભાઈ?
બૈરી.
ભાઈ.
એ ભાઈના એના ભાઈએ જ મારે.
મને તો નહીં ખબર હો માં.
એ તમને દુઃખ પહોંચાડે છે. વધો એ તમારે હેરાન કરીને એક જ કારણ કે તમે રહો.
બોલો. આ ઘર માં છોડી દેવું પડશે.
હવે એક કામ કરીએ આપણે કે તમારી લાશ જો લઈ દઉં તો માફી માગી લ્યો, એટલે આપણું પિક્ચર પૂરું. હવે તમારે હેરાન કરશે, બરોબર?
માં નિકલ લાવો.
નિકાલ લાવવો પડશે, નિકાલ લાવવો પડશે. હેડો એક હેડજો.
હેલો.
બરાબર, તમારી જગ્યા બતાવું. એમનો મોટો કોણ છે?
હું.
આ ગંગા સોટી દે ભાઈ. ઉભો રે ભાઈ. જો આજથી તમારે ખાવાનું બધા થઈ ગયું.
હા.